જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું અને મારો થોડોક અવાજ બેસેલો છે એટલે થોડોક પ્રોબ્લેમ થાય તો માફ કરજો, વોલ્યુમ વધારે રાખી અને સાંભળી લેજો. તો આજે હું બનાવવાની છું મગ, એટલે કે મગની દાળ તો નથી, આ મગ આખા છે અને બીજી છે ચણાની દાળ જે ફ્રાય કરેલી માર્કેટમાં રેડી મળે છે. મગ અને મગની દાળ, ચણાની દાળ આ મેં ઘરે જ બનાવેલી છે. ખૂબ જ સ્પાઇસી અને બહાર કરતાં પણ મસ્ત ટેસ્ટ આવે અને ઘરે આપણે દાળ ખરાબ પણ નથી હોતી, એકદમ ચોખ્ખી સરસ મજાની દાળ ઘરે કઈ રીતે બનાવવી એ વિડીયો મેં અહીંયા શેર કરેલો છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. તો મેં અહીંયા આખા મગ લીધા છે. મગને મેં ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા, એટલે કે આખી રાત પલાળેલા હતા. ત્યારબાદ સવારે મેં એને પાણીમાંથી કાઢી અને આ રીતે કાપડમાં રાખી દીધા હતા, પછી ફ્રીજમાં રાખેલા હતા. અને આપણે ચણાની દાળને કલાક અથવા તો બે કલાક અગાઉ પલાળી દેવાની છે. એ સારી રીતે પલળી જાય પછી આપણે આ બંને વસ્તુને પંખા નીચે ફક્ત પંદર મિનિટ માટે આપણે ડ્રાય કરી લેવાની છે. પંદર મિનિટ જ સૂકવવાની છે, એનાથી વધારે નથી સૂકવવાની. દાળ પલળી જાય એટલે આપણે પંદર મિનિટ માટે પંખા નીચે સૂકવી દઈશું અને સારી રીતે ડ્રાય થઈ જાય પછી આપણે એને લઈ લઈશું અને ગરમ ગરમ તેલમાં આપણે એને ફ્રાય કરવાની છે. તો સૌપ્રથમ આપણે મગને ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા એક જારો લીધો છે, જે હું પૌવા તળવા માટે એનો ઉપયોગ કરું છું. કોઈ પણ ઝીણી ઝીણી વસ્તુ તળવાની હોય તો આનાથી તેલ ખરાબ થતું નથી અને તેલમાંથી કાઢવામાં પણ આસાની રહે છે. તો એમાં આપણે મગ નાખી દઈશું અને જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે મગને ફ્રાય કરવાના છે. આ બંને વસ્તુને તળવામાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી બબલ્સ આવતા બંધ થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરવાની છે, એટલે સમજી જવાનું કે એ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે મગમાં બબલ્સ આવતા બંધ થઈ ગયા છે અને આપણા મગ પણ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તમે આખા મગની જગ્યાએ મગની દાળનો પણ ઉપયોગ કરી શકો છો, ફોતરા વગરની, અને જો ફોતરા હોય તો તમે એને પલાળી અને કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં મગને કઈ રીતે ફ્રાય કરેલા છે. ખૂબ જ આસાનીથી ઘરે એકદમ માર્કેટ જેવા મગ તૈયાર થઈ જાય છે. તમારે બહારથી લેવાની કોઈ જરૂર નથી અને ખૂબ જ સસ્તામાં પણ પતી જાય છે, કેમ કે આપણે કઠોળ ઘરમાં હોય જ છે. તો મગ ફ્રાય થઈ ગયા બાદ આપણે ચણાની દાળને એ જ રીતે ફ્રાય કરવાની છે.
જો એમાં પણ તમારી પાસે આ રીતનો ઝારો હોય તો ખૂબ જ આસાન રહે છે, તેલ ખરાબ નથી થતું અથવા તો તેલમાં દાળ ફેલાતી નથી, કેમ કે તેલમાં દાળ ફેલાઈ જાય એટલે એને કાઢવી થોડીક અઘરી પડે છે. એટલે આ રીતનો ઝારો હોય તો ખૂબ જ આસાની રહે છે. તમે ભાતિયાનો પણ ઉપયોગ કરી શકો છો, નાની સાઇઝનું હોય તો. તો તમે જોઈ શકો છો કે શરૂઆતમાં એકદમ બબલ્સ આવે છે અને પછી સાવ ઓછા થઈ જાય છે. બબલ્સ આવતા સાવ ઓછા થઈ જાય એટલે આપણે દાળને કાઢી લેવાની છે. એટલે સમજી જવાનું કે આપણી દાળ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તમારે વધારે પડતી બ્રાઉન પણ નથી થવા દેવાની, કેમ કે વધારે બ્રાઉન થશે તો થોડીક ખાવામાં કડક થઈ જશે, એકદમ સોફ્ટ નહીં બને. તો આ રીતે આપણે બધી દાળને ફ્રાય કરી લેવાની છે. દાળને ફ્રાય કરવા માટે ફક્ત ને ફક્ત પંદરથી વીસ મિનિટનો જ સમય લાગે છે, એનાથી વધારે નથી લાગતો. એટલે તમે રિસ્ક લઈ શકો છો, કેમ કે ટાઈમ પણ ઓછો જોઈએ છે અને બગડતી તો બિલકુલ નથી. જો તમે સારી રીતે એને બનાવશો, ફ્રાય થવા દેશો, વધારે પડતી પણ આપણે ફ્રાય નથી કરવાની, એટલે કે બ્રાઉન નથી થવા દેવાની, તો કડક થઈ જશે. જો આ રીતે બબલ્સ આવવાના બંધ થઈ જાય આ સમયે આપણે કાઢી લેવાની છે, એટલે એકદમ સરસ બહાર જેવી જ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આમાં આપણે બીજી કોઈ વસ્તુ પણ એડ નથી કરવાની. પછી આપણે પાછળથી એમાં મસાલો ઘરે જ બનાવી અને એડ કરવાનો છે, એ મસાલો પણ હું તમને બતાવીશ. તો આપણી દાળ બંને સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કલર પણ વધારે ચેન્જ નથી થયો, એકદમ બ્રાઉન નથી થવા દીધી, તો પણ સરસ એકદમ ક્રિસ્પી બની છે. તો મેં અહીંયા જે મસાલો એડ કરેલો છે કોઈ રેડી નથી, ઘરે જ તૈયાર કરેલો છે. એમાં મેં નિમક, સંચળ પાવડર, આમચૂર પાવડર, આ બધી વસ્તુ, ધાણા જીરું પાવડર, મરી પાવડર, આ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લીધેલી છે અને પછી એનો એક મસાલો તૈયાર કર્યો છે અને એ મસાલાને આમાં એડ કરી દીધો છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી બાર જેવી જ ટેસ્ટમાં દાળ અને ખૂબ જ સરસ બની છે. તો તમે એને જો તમને બપોર પછીના સમયમાં ભૂખ લાગતી હોય તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે, કેમ કે આવું બધું આપણને બપોર પછી ખાવાનું મન થતું હોય છે, તો એમાં ડુંગળી, ટમેટું અને લીંબુ નાખી અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે આને મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ સરસ બને છે અને ઘરની છે એટલે હેલ્ધી પણ છે, તેલ પણ સારું હોય છે અને દાળ પણ સારી જ હોય છે. તો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ના ભૂલતા. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.